ગઈકાલે જે મીડિયામાં કણજીપાણીના તલાટી કમ મંત્રી અર્જુન મેઘવાલનો જે વિડીયો વાયરલ થયેલ છે એ સંદર્ભે તાત્કાલિક અસરથી પ્રાથમિક તપાસના આધારે એમને તાત્કાલિક અસરથી માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની સૂચનાથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને સાથે એ જે કંઈ બોલે છે, આટલા રૂપિયા કમાયું છે, આટલા રૂપિયા અહીંયા જમીન ખરીદી વગેરે વગેરે જે બોલે છે એ બાબતે પણ એના વિરુદ્ધ છે ખાતાકીય તપાસ કરવામાં આવશે. વિગતવાર તપાસ થઈ હતી, વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે અને વધુ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એ પણ કરવામાં આવશે.
સાહેબ, આ રીતના પંચમહાલમાં લગ્નની નોંધણી બાબતે અ, ફરી એકવાર તલાટી વિવાદમાં આવે છે. આ બાબતે તંત્ર દ્વારા શું પગલાં?
અગાઉ જે ઘોઘંબા તાલુકામાં તલાટી કમ મંત્રીના લગ્ન નોંધણી બાબતેની જે બહાર વાત આવી હતી એ બાબતે પણ એ તલાટીને સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને સાથે એના વિરુદ્ધ પણ આગળની કાર્યવાહી, તપાસની કાર્યવાહી ચાલુ છે અને એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને પૈસા કમાવાની વાત કરે છે, એમાં રિકવરી બાબતે કોઈ જગ્યાએ?
રિકવરી બાબતનું હાલ તો પ્રાથમિક તબક્કે પ્રાથમિક તપાસના આધારે જ એને સસ્પેન્ડ કરવામાં આવે છે. વિગતવાર જે કંઈ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે એ વિગતવાર તપાસના આધારે કાર્યવાહી કરવામાં આવશે.